રસ્તામાં કોકનો ખટારો હળગેલો જોયો ને એટલે બધા પૈસા ક્યાં લાયા અને ટ્રેક્ટરને શું થઈ ગયું? વ્લોગ જોતા રહ્યો, બધી ખબર પડી જાય. સવાર સવારે ટ્રેક્ટરની ધોરી લઈને નીકળી જાય વાડીએ જવા, પણ એ પેલા ભાનમાં પૈસા તો પીવો પડે ને. ચા પીને હું તો ટ્રેક્ટરમાં બેસી ગયો, પણ આ ડ્રાઈવર ક્યાં ગયો?
कहाँ गया बे?
ઓહો, એટલું બધું મોડું કેમ થઈ ગયું? ટ્રેક્ટરની ટોલીમાં એટલું બધું વજન ભર્યો હતો ને કે ટ્રેક્ટર તો ધરતીમાં હમાઈ ગયું હતું. પછી ટ્રેક્ટરનો ટોલીનો બેનો અસ્ત મેળાપ કરાવી નીકળી ગયા વિચે જવા. એટલે આ પણ ધીમું આગને રોદાના ઠાઠિયાના પાટિયા ખસી જાય છે. પછી ગામમાં આવ્યા તો શેઠ કે મારે આવું, પછી શેઠને હડે દે ઝાકડા માથે અને આપણે રસ્તે નીકળે બકરા હામા ન મળે એસા ઓછા. હમ હમ હાવજની લુખી એન્ટ્રી. ટ્રેક્ટરને આઠમા ગેરમાં નાખીને સીધા આવી ગયો વિશ્યા. જો ઓલી હામી દેખાય ને પ્રદીપભાઈની દુકાન હે.
ये तो लेटेस्ट न्यूज है।
હાલો કમેન્ટ કરજો, હું નાસ્તો લાવું તમારા હાટુ. પછી વિશ્યની બજારમાં ડમરી ચડાવતો ચડાવતો આવી જાય સીધા મિલે. માંડવી હશે એટલે પેલા વજન તો કરવો પડશે ને. એટલે પણ અહીંયા તો માંડવીના કટા કટા ભર્યા હે. પછી ફાઇનલી પાંચ મિનિટ વાર જોયા પછી આપણો વારો આવી ગયો. જો ઓલી હામાં ખૂણામાં બેઠા ને શેઠ બિલ બનાવે. એટલે પણ અમે કપા નહીં વાવતો તો એટલે બધો કપા આવે ક્યાંથી?
अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
ચાર મહિના માંડવી ખાઈશું એટલે દુઃખ તો બહુ થયું, પણ વેસવા તો આવવું પડે ને. જોવું લે ભાઈ આલ્યા આવે ને શેઠ બૂટ બદલાઈને વહી ગયા હતા.
शर्म है कुछ?
હજી માંડવી ઢગલો કર્યો ને તો ઇન્સ્પેક્શનમાં સાહેબ આવી ગયા. પછી મિલમાં આપણે રખડતા તેમ હોય જાણે આપણે જ મિલ હોય.
मजा आ गया भाई, मजा आ गया। ये
पहली फुर्सत में निकल।
હવે બિલ બની ગયું, લ્યો પૈસા થેલી ભરતો હોઉં.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
પૈસા થેલી ભરી હતી ને એટલે ટ્રેક્ટરના પેટમાં દુખવા માંડ્યું. એટલે પણ આ ગેરેજ વાળા બહુ હારા, અમને હંધાય ને સાપ આવ્યો.
चाय पी लो.
ટ્રેક્ટર નું કોઈ ઓપરેશન પતી ગયું, બે કરોડ નું બિલ બન્યું. લ્યો અંધારાના ઘરે આવી જાય ને તમે બધા ફોલો કરતા જજો.